બે હાથમાં મશાલ હોય અને નીચે અંગારા હોય, જેના પર ખુલ્લા પગે યુવાનો ગરબા રમતા હોય. આ રાસ જોવો એટલે રૂવાડા ઊભા થઈ જ જાય. આજે પણ સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં પ્રાચીન અર્વાચીન ગરબીઓ દ્વારા માં આદ્ય શક્તિની આરાધનાનું મહાપર્વ નવરાત્રિને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવી રહ્યું છે. જામનગરના રણજીત નગરમાં લેઉવા પટેલ સમાજના ચોકમાં છેલ્લા 72 વર્ષથી પટેલ યુવક ગરબી મંડળ દ્વારા નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવે છે. વિશાળ સ્ટેજ પર પરંપરાગત કેડિયું અને ચોયણીના વસ્ત્ર પરિધાન કરીને આ ગરબી મંડળના ખેલૈયાઓ મસાલ રાસ રમે છે. મસાલ રાસમાં યુવાનો આગના ધગધગતા અંગારા પર ખુલ્લા પગે રાસ રમે છે. ગરબીના ગ્રાઉન્ડમાં કપાસિયાના બીથી અંગારા કરવામાં આવે છે. આટલું જ નહીં, રાસ દરમિયાન ખેલૈયાના હાથમાં બે મસાલ હોય છે. ખેલૈયા રમતા રમતા સ્વસ્તિકનું પ્રતીક બનાવે છે. angara ras દરમિયાન ખેલૈયા પગમાં પણ કોઈ પણ પ્રકારનું લોશન કે ક્રીમ લગાડતા નથી. આ દ્રશ્ય બહુ જ નયનરમ્ય હોય છે. આ ઉપરાંત રાસ દરમિયાન મસાલ સાથે યુવાનો સ્વસ્તિકના પ્રતીક પણ રચે છે, જેથી લોકોમાં આ રાસ ગરબાનું ખાસ અને વિશેષ આકર્ષણ હોય છે. પટેલ યુવક ગરબી મંડળના યુવાનો દાંતરડા, મશાલ અને તલવારથી રાસ રમે છે. હાથમાં ખુલ્લી તલવાર સાથે શક્તિ અને શૌર્યના પ્રતીક સાથે ગરબે ઘૂમતા ખેલૈયાઓ સૌનું મન મોહી લેતા હોય છે. શિવાજીના હાલરડા અને ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવુના ગીતો સાથે યુવાનો જોમથી તલવાર રાસ રજૂ કરતા હોય છે. દાંતરડા, મશાલ અને તલવારથી ખેલૈયાઓ કઈ ખુમારી સાથે રમે છે તે રાસ જોવાનો રોમાંચ જ કંઈક અલગ હોય છે. આ રાસ જોઈ તમામ લોકો મંત્રમુગ્ધ થયા હતા.
या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता, नमस्तस्यै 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 नमो नमः। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तुते, नारायणी नमोऽस्तुते। या देवी सर्वभूतेषु वाणीरूपेण संस्थिता, नमस्तस्यै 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 नमो नमः। नमस्तस्यै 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 नमो नमः। नमस्तस्यै।
હાથમાં મસાલ લઈ રમતા તને બધાણી સખીરી રાસ રમવાને નિસરી. હાથમાં મસાલ લઈ રમવાને નિસરી. હાથમાં મસાલ લઈ રમવા.
રાસ રમવા માંડો ને ગલી ગલી થઈ હતી, રાસ રમવા માંડો ગલી ગલી થઈ હતી.
હાથમાં મસાલ લઈ રમવાને નિસરી.
સ્વસ્તિક આપણી આર્ય સંસ્કૃતિનું શુભ ચિહ્ન એવો સાથીઓ અમારા ખેલૈયાઓએ તમારી સમક્ષ રજૂ કર્યો છે. એમને તાળીઓથી વધાવ્યું હતું. સ્વસ્તિક સાથીઓ.